રાજકોટના એક સામાન્ય પરિવારનો છોકરો વિહાન પોતાની સ્ટડી અને કારકિર્દીમાં ખૂબ જ ગંભીર હતો. તેને પ્રેમ જેવી લાગણીઓમાં ખાસ વિશ્વાસ નહોતો. પરંતુ બધું બદલાઈ ગયું જ્યારે તે મોનાને મળ્યો. એ જ વિદ્યાલયમાં નવી આવી હતી, એક સાદી સુધી, પરંતુ આંખોમાં સપનાના દરિયા લઈને આવતી છોકરી. વિહાન અને મોનાની મુલાકાતો શરૂ થઈ, પ્રથમ પુસ્તકાલયમાં, પછી કાફેમાં અને પછી તો રોજના સંવાદમાં. મોનાનું હસવું, તેની વાતોમાં જે ખીચાવ હતો, તે વિહાનને ધીમે ધીમે પોતાનું બનાવતી ગઈ. એક દિવસ શહેરના વૃંદાવન બગીચામાં વીજળીની જેમ વરસાદ પડ્યો. મોનાએ વિહાનનું હાથ પકડીને કહ્યું, પ્રેમ જાણે વરસાદ જેવી વસ્તુ છે, વિહાન. પહેલાં એ આપને ભીંજવે છે અને પછી આપનું બધું સાફ કરી દે છે. એ દિવસ પછી પ્રેમના રંગો વિહાનના જીવનમાં છવાઈ ગયા. વિહાન અને મોનાનો પ્રેમ આખા કોલેજમાં ચર્ચાનો વિષય બની ગયો હતો. બંને ખૂબ ખુશ હતા, પણ જીવન સદા સરળ નથી હોતું. મોનાની જિંદગીમાં એક રહસ્ય હતું, એનું પરિવારના સાથે જોડાયેલું ભયંકર ભૂતકાળ. એક રાત્રે મોનાએ વિહાનને એક પત્ર આપ્યો. તેમાં લખ્યું હતું, વિહાન, મારે તારી સાથે ઘણી વાતો કરવી છે, પણ ક્યાંક મને લાગું છે કે હું બધું ગુમાવી દઈશ. મને આશા છે કે તું મારે તટસ્થ નથી થવાનું. પછીથી મોના એક અચાનક ગાયબ થઈ ગઈ. ફોન બંધ, મેસેજનો જવાબ નહીં અને ઘરમાં પણ કોઈ જાણકારી નહીં. વિહાન માટે આ સાંજથી શરૂઆત થઈ એક દુઃખદ સફરની. વિહાને મોનાને શોધવા સમગ્ર ગુજરાત ખંજવી નાખ્યું. છેલ્લે એણે અમદાવાદના એક એમાંથી ખબર મેળવી કે મોના પોતાની માતાની સારવાર માટે ત્યાં રહી રહી છે. એમની માં મસ્તિષ્કની બીમારીથી પીડાઈ રહી હતી. વિહાન ત્યાં દોડી ગયો. મોનાએ એની આંખોમાં જોઈને કહ્યું, વિહાન, તું ડસારવંગ છે એક નિશંક જીવનનો. ડોટ ડોટ પણ હું તારા ભાગમાં દુઃખ નહીં લાવું. વિહાન હાથ પકડીને બોલ્યો, પ્રેમ એ સમર્પણ છે, પસંદગી નહીં. હું તારો સાથ નહીં છોડું, જીવતું ત્યાં સુધી. વર્ષો બાદ બંનેએ લગ્ન કર્યા. મોનાની માતા હવે સ્વસ્થ હતી. વિહાન અને મોનાની પ્રેમ કહાની હવે અન્ય યુગલો માટે આશાનું પ્રતીક બની ગઈ હતી. લગ્ન પછી વિહાન અને મોના અમદાવાદમાં નાનું ઘર ભાડે લઈ રહેવા લાગ્યા. મોનાએ પેઇન્ટિંગ શરૂ કરી. એની છબીમાં હવે અંધારાની જગ્યાએ પ્રકાશ હતો. વિહાન હવે એક પ્રોફેસર બન્યો હતો અને એના સ્ટુડન્ટ્સ માટે એ જમવાની માફક પ્રેરણા હતો. એક દિવસ મોનાએ કહ્યું, વિહાન, આજે મારી પહેલેલી પેઇન્ટિંગ એક ગેલેરીમાં વેચાઈ ગઈ. એના ચહેરે જે ખુશી હતી એ સાચો પ્રેમ જીતતો હોય તેવી લાગણી આપતો હતો.
એક દિવસ મોનાએ વિહાનને એક નાનકડું કપડાંનું ટુકડો આપ્યું. તેના પર લખેલું હતું, પપ્પા બનવા જઈ રહ્યા છો. વિહાનની આંખોમાં ચમક આવી ગઈ. એનું જીવન હવે વધુ પૂર્ણ લાગવા લાગ્યું. દર શનિવારે મોના અને વિહાન એક નાનું પિતૃત્વ દિવસપત્ર લખતા. એમાં પોતાના ભાવિ બાળક માટે પ્રેમભર્યા સંદેશા હોય. પાંચ વર્ષ બાદ મોનાની નવી પેઇન્ટિંગ એક આંતરરાષ્ટ્રીય આર્ટ શોમાં પસંદ થઈ. વિહાનના લખાણ હવે પુસ્તક રૂપે પ્રકાશિત થવા લાગ્યા. તેમનું બાળક અંકિત હવે સ્કૂલમાં પ્રથમ વાર ગયો. એક સાંજે અંકિત પૂછે, મમ્મી પપ્પા, તમે પ્રેમ શું છે એ મને કહો તો. વિહાન હસીને મોનાની આંખોમાં જોઈને કહ્યું, પ્રેમ એ છે જ્યારે તું કોઈને છોડવાનું નક્કી કરે, પણ એ વ્યક્તિ તને પકડે રાખે. મોનાએ એની પેઇન્ટિંગમાંથી એક તસવીર કાઢી, જ્યાં વરસાદમાં બે પાત્રો એક છત્રી હેઠળ એકબીજાને જોઈ રહ્યા હોય. એ લખ્યું હતું, પ્રેમ એ એક બળ નથી, એ એક પારસમણી છે, જે દિલને સોનું બનાવી દે છે. અંકિત હવે ત્રીજા ધોરણમાં છે. મોનાએ એક નવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે, રંગોની ભાષા, જેમાં તે માનસિક સ્વાસ્થ્યથી પીડાતા બાળકો માટે પેઇન્ટિંગ વર્કશોપ લે છે. જ્યારે બાળકો રંગોથી વાત કરે છે, મોના પોતે પણ પોતાનું બાળકપણ ફરી જીવતી લાગે છે. વિહાન હવે એક જાણીતા લેખક છે. એની નવલકથાઓમાં હવે પ્રેમ, જીવન અને સંબંધોના પડછાયા ઊંડા દેખાય છે. તેણે મોનાના જીવન પરથી આધારિત એક પુસ્તક લખ્યું. શીર્ષક હતું, સાંજના રંગો. અચાનક એક દિવસ મોનાનું સ્વાસ્થ્ય ખરાબ થવા લાગ્યું. ડોક્ટરોએ જણાવ્યું કે એને લ્યુપસ નામની દુર્લભ રોગ છે, શરીર પોતાની જ કોશિકાઓ સામે લડી જાય છે. વિહાન માટે આ એક જમાવટ બાદના વાવાઝોડા જેવું હતું. મોનાએ કહ્યું, વિહાન, જો ક્યારેક હું તને છોડી જાઉં તો પણ મને તારા પાના પર જીવવા દે, તારી આંખોમાં વસેલા રંગમાં રહી જવા દે. વિહાને દરરોજ મોનાને પેઇન્ટિંગ કરાવતા, એને હસાવતો અને એવું લાગતું કે મૃત્યુથી પણ પ્રેમને ડર નથી લાગતો. મોનાએ વિહાન માટે છેલ્લો સંદેશ છોડી ગયો, હું છાન્યા થઈ ગઈ છું, પણ તું પ્રકાશ છે. તારા શબ્દો, તારી આંખો અને તારો વિશ્વાસ, એમાં હું જીવતી રહીશ. વિહાન હવે દર વર્ષે એક ખુલ્લા સ્કાય એક્ઝિબિશનમાં મોનાની પેઇન્ટિંગ મૂકતો. લોકો તહેમતથી કહેતા, આ પેઇન્ટિંગમાં પ્રેમ દેખાય છે, પણ એની પાછળ કોઈ દુઃખ છે કે કેટલી ઊંડાણ છે, એ તો શબ્દોથી પાર છે. અંકિત હવે એક યુવાન કવિ છે. એના શબ્દોમાં પ્રેમનો વારસો પ્રવાહી રહ્યો છે. પ્રેમ કદી પૂરો થતો નથી. એ સમયથી આગળના પાના પર લખાતો રહે છે, શબ્દોમાં, રંગોમાં અને યાદોમાં. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.